તો ફાઇનલી મિત્રો જો અમે દરિયા પોગી ગયા છીએ. આપણે મતલબમાં જે ગોઠે એ ફોન આપણે લેવાય. તો ફાઇનલી મિત્રો જો પોગી ગયા છીએ અમે રાધે મોબાઈલમાં. તો હવે ચાર્જર સાથે આપે છે અને સાથે ગિફ્ટ પણ સાથે આપે છે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાંથી છો? તો સ્વાગત છે તમારું મારા નવો વ્લોગ સાથે. તો ઘણા ટાઈમથી કેમ કે અમારા વ્લોગ આવતા નહીં, કેમ કે હું વયો ગયો તો કપા વીણવા, એટલે વ્લોગ ન આવતા. ને અહીંયા બધા અડધા અહીંયા દેહમાં હતા અને હું તો કપા વીણવા ગયેલો, કેમ કે અમારા વ્લોગ આવતા નહીં. મારી પાસે ફોન સારો હોય નહીં એટલે હું કંઈ વ્લોગ ઉતારતા નહીં. કેમ કે અત્યારે જો હું ઘરે વી આવ્યો છું ને અત્યારે બધા ભાઈબંધો દોસ્તારો બધા કહે છે ફોટા પાડવા જવું છે, કેમ કે ફોન આપણી પાસે સારો છે નહીં ને બધા ભાઈબંધો ફોન લઈને આવેલા છે અહીંયા ફોટા પાડવા. ને જો એ બધા આમ છે અત્યારે ને આવેલા છે એ ફોટા પાડવા. તો હવે અમે ફોટા પાડી થોડી વારમાં, પછી પાછા જઈએ ઘર બાજુ. તો અત્યારે તો ફાઇનલી મિત્રો જો અમે દરિયા પોગી ગયા છીએ ને જો અહીંયા મસબો છે અને જો અમારા ગામનો દરિયાનો નજારો એક નંબર છે. અને એટલે આપણે બે ત્રણ બોટે છે. તો હવે અમે દરિયા આવી ગયા અને હવે ફોટા પાડીએ. જોઈએ હવે કોના ફોનમાં રિઝલ્ટ સારું આવે. જેના ફોનમાં રિઝલ્ટ સારું આવે એના ફોનમાં ફોટા પાડીશું અને એકાદ રીલ શૂટ કરીશું. જોઈએ હવે. હાલે તો એટલે જોતો રિઝલ્ટ કાંઈ ગમે એવું આવતું નહીં એટલું બધું ખાસ.
હા, અમારે રિઝલ્ટ કાંઈ નહીં આવતું.
હવે નથી આવતું રિયલમીમાં ભાઈ રિઝલ્ટ નથી આવતું. હવે કંઈક વિચારવું જોઈએ, ફોન લેવા જવો જોઈએ. ફોન પૂરો કયો લેવાય?
ફોન લેવા જાવ ને તારે વિવો નો લઈ લે.
હા, વિવોનો વિવો V29 એમાં રિઝલ્ટ સારું આવે?
હા, એ 29. હા.
એની કરતા ઓલો નવો નહીં નીકળવા પડે રેડમી.
કયો? રેડમી, એમાં રિઝલ્ટ સારું આવે?
હા હા, રેડમી 13 પ્રો નવો નીકળ્યો, એમાંય જોરદાર.
હા, એમાંય સારું આવે.
એમાં રિઝલ્ટ નહીં આવતું ને હવે ફોન લેવા જવાનું વિચારવું જોઈએ.
રેડમી કરતા સેમસંગ લઈ લે, સેમસંગ S29.
Samsung મેં વિચારી હવે ફોન લેવા જવો જોઈએ, કેમ કે આમાં રિઝલ્ટ આવતું નથી ને ફોન વગર કંઈ હાલશે નહીં, કેમ કે વ્લોગમાં ફોન તો જોઈએ જ તી.
કાંઈ આવતું નથી જોતા. હા,
તો હવે કંઈક કરવું જોશે એમ હવે વિચારીએ. હવે ફોન સારો ક્યાં મળે? મોવામાં કદાચ મળી જાય ને
મોવામાં લાટ દુકાન.
તો મોવામાં જઈએ પછી ખબર પડે કયો ફોન આપણે સારો લેવો.
હા
અત્યારે તો બધા કહે છે સેમસંગ લેવાય, વિવો લેવાય અને રિયલમી લેવાય, બધા એમ કહે છે. પણ આપણે વિચારશું મોવા જઈને આપણે કયો લેવો હોય, રિઝલ્ટ સારું આવતું હોય એ આપણે ફોન લેવાનો હોય. કેમ કે આ બધા કે એનું કાંઈ કરવાનું ન હોય, કેમ કે આપણે તો મતલબમાં ફોન સારો આવવો જોઈએ અને રિઝલ્ટ સારું આવવું જોઈએ.
હા,
કેમ કે આપણે વ્લોગ ઉતારવા ફોન લેવાનો હોય એટલે રિઝલ્ટ સારું આવતું હોય તો જ ફોન લેવાય ને, ત્યાં સુધી તો ફોન ન લેવાય. કેમ કે આ બધા કે સેમસંગ સારો આવે, આ ભાઈ કે વિવોનો સારો ને આ ભાઈ કે રિયલમી સારો આવે. આપણે જેમાં સારો આવતો હોય એ લેવાય. કદાચ ને જો રિયલમીમાં સારો આવતો હોય તો રિયલમી લેવાય, વિવોમાં સારો આવતો હોય તો વિવો લેવાય, અને પછી સેમસંગ સારો આવતો હોય તો સેમસંગમાં લેવાય.
કે આ ભાઈ બધા કે એનું કંઈ કરાય નહીં, આપણે મતલબમાં જે ગોઠે એ ફોન આપણે લેવાય. તો હવે કાલ મોવા જઈ. તો જો અમે દરિયે તો આવ્યા, રીલ શૂટ કરી, પણ કાંઈ એટલું બધું કાંઈ રિઝલ્ટ ખાસ આવતું નહીં અમારા ફોનમાં, કેમ કે ફોન સારો છે નહીં એટલે રિઝલ્ટ ન આવે. એટલે હવે શું કરો, રિઝલ્ટ આવતું ને હાલો ને હવે ઘેરે ભાગી તો ફોટા પાડો, પણ રિઝલ્ટ તો આવતું ને તો ઘેરે વ્યા જાય. હાલો ને હાલો તો ઘેરે ભાગી, કેમ કે રિઝલ્ટ ખાસ આવતું ને અને ફોટો નથી સારો આવતો. તો ઘેરે જઈને વિચારીએ કે આપણે કયો ફોન લેવા જાવ, કેમ કે બધા તો કહેતા હોય નોખું નોખું આ ફોન સારો હોય, આ ફોન સારો હોય, તો આપણે વિચારવાનું હોય કે કયો ફોન લેવો. પછી ઘેરે જઈને વિચારશું, પછી જોવું કેવો ફોન સારો હોય, ઘેરે જઈને વિચારીએ. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? મજામાંથી છો? તો સ્વાગત છે તમારું મારા નવો વ્લોગ સાથે. તો ખાસ આ ટાઈમથી અમારો વ્લોગ ન આવતો, કેમ કે ફોન મારી પાસે કંઈ છે નહીં સારો, વિવોનો ફોન છે, એમાં કંઈ રિઝલ્ટ નહોતું ખાસ આવતું. અને અમે જે વ્લોગ બનાવતા એ ભાઈબંધોના ફોનમાં બનાવતા, એટલે એ ભાઈબંધ તો કાંઈ સોય સોય હારે હોય નહીં મારે, ને હું એ ગયેલો તો કપામાં, એટલે વ્લોગ ન આવતા. તો અત્યારે ફોન સારો છે નહીં અને ફોન લેવા જવો છે એવો વિચાર એ, કેમ કે આપણા એટલા એરિયામાં બધા યુટ્યુબરો છે એ બધા iPhone 13 જ વાપરે છે, તો એવો વિચાર કે iPhone 13 લેવા જાવ. તો અમે અત્યારે નીકળ્યા છીએ iPhone 13 લેવા. હવે જોઈ મોવાજીને કઈ દુકાન સારી છે, જે મોવામાં જે દુકાન સારી આવી જાય ત્યાંથી લઈશું. તો ફાઇનલી મિત્રો જો પહોંચી ગયા છીએ અમે રાધે મોબાઈલમાં. તો હવે અંદર જઈને જોઈ મોબાઈલ લઈ જો.
આવો આવો,
ફોન જોયો છે આપણે iPhone
આપી દઈએ. કયું મોડલ લેવું છે?
13
કેશમાં લેવું કે ફાઇનાન્સમાં?
ફાઇનાન્સમાં કરવાનું, બજાજ ફાઇનાન્સ.
બજાજ ફાઇનાન્સ આપી દઈએ, લ્યો.
તો જો મિત્રો આપણે બજાજ ફાઇનાન્સમાં iPhone 13 કર્યો છે. આપણે હિતેશભાઈ ભાઈબંધ જ છે ને, જો તમે એની દુકાને આવ્યા છીએ iPhone 13 લેવા, કેમ કે ઘણા વ્લોગર છે એ iPhone જ વાપરે છે બધા. તો અત્યારે આપણે જો હિતેશભાઈ ભાઈબંધ હતા એટલે અમે આવ્યા છીએ એની દુકાને.
અને આ બજાજના મનસુખભાઈ છે આપણે એમ્પ્લોય, એમને બજાજ ફાઇનાન્સમાં ઓછા ડીપીમાં iPhone કરી દીધો છે આ મનસુખભાઈ.
બજાજના મેમ્બરો બધા એની સાથે હિતેશભાઈ ગિફ્ટ પણ આપે છે. કોઈ મોબાઈલમાં ગિફ્ટ નથી આવતી iPhone માં, બજાજ ફાઇનાન્સમાં નથી આવતી, પણ આપણને હિતેશભાઈ ભાઈબંધ તરીકે છે એટલે કરી દેશે ગિફ્ટ.
હા હા, ગિફ્ટમાં તમને iPhone ની સાથે એડેપ્ટર ફ્રી આપીશ, iPhone નું ઓરિજિનલ વોરંટી સાથે, પ્લસ તમને એક્સ્ટ્રા ગિફ્ટ આપીશ.
એક્સ્ટ્રા ગિફ્ટ પણ છે. અને iPhone માં બજાજ ફાઇનાન્સ કરો એટલે ચાર્જર સાથે ન આવે, પણ આ હિતેશભાઈ છે ભાઈબંધ તરીકે એટલે તો ચાર્જર સાથે આપે છે અને સાથે ગિફ્ટ પણ સાથે આપે છે.
હા, એ ઓપન કરી નાખો.
તો હવે ઓપન કરી નાખીએ ફોન. iPhone 13. તો જો હવે અનબોક્સિંગ કરી નાખીએ છીએ iPhone.
સરસ.
તો જો ફાઇનલી મિત્રો, હોવાથી અમે ઘરે પૂગી ગયા છીએ અને iPhone લેવા ગયા હતા ને તો iPhone લઈને આવ્યા. આ બધામાં બ્લોગર છે એ બધા iPhone જ વાપરે, કેમ કે iPhone વાપરે એને ખબર જ હોય કેમ કે iPhone લાવો એ કંઈ નાની મના ખેલ ને. અમે લાવ્યા એ તો અમને ખબર છે કેમ iPhone લાવ્યા એ. કોકને લાગતું છે ઓહો આ તો iPhone વાપરે, પણ જે લાવ્યા હોય ને જે વાપરતા હોય ને એને ખબર હોય કે iPhone ની કિંમત શું છે. અમે લાવ્યા છીએ સ્પેશિયલ વ્લોગ બનાવવા માટે, કેમ કે મારી પાસે ફોન સારો હતો નહીં, બધા ભાઈબંધો હોય કાંઈ સોઈ સોઈ તો હારે હોય નહીં, એટલે મારે મારા ખુદના પૈસાથી લાવવો પડે ફોન અને મારા ખુદના જ વ્લોગમાં બનાવવાના છે. હું iPhone લાવ્યો છે સ્પેશિયલ વ્લોગ બનાવવા માટે જ લાવ્યો છું. ને ભાઈબંધોના ફોન કાંઈ હારે હારે હોય નહીં અને ભાઈબંધો કાંઈ હારે ન હોય, એટલે ફોન લાવવો પડે. કેમ કે મારી પાસે ફોન સારો હતો નહીં અને હું કપામાં ગયેલો હતો, એટલે ફોનની જરૂર પડે. કેમ કે ગમે ત્યારે વીડિયો વ્લોગ ઉતારવાનો હોય તો આપણી પાસે ફોન સારો ન હોય તો વ્લોગ ન ઉતરી શકે, કેમ કે ફોન હોય તો બધું એવું, બાકી કાંઈ છે નહીં. તો તમે મારા વિડીયોમાં ન હોય તો લાઇક, શેર અને subscribe કરી દેજો, અને ખાસ કરીને ફોન કેવો લાગ્યો કોમેન્ટ કરી દેજો. ને આ એટલા બધા એરિયામાં જે જે ફોન વાપરતા હોય iPhone, તો કહેજો કે કેવો ફોન આવે, કેમ કે મેં તો કોઈ દિવસ ફોન વાપર્યો નથી જિંદગીમાં. પહેલી વાર મારા ફોન મારા હાથમાં આવ્યો છે iPhone, એ તે iPhone 13. કેમ કે મેં હજી સુધીમાં ક્યારે ફોન હાથમાં નહોતો લીધો iPhone, ને લીધો એ પણ મેં પહેલી વાર જ લીધો. કેમ કે જે વાપરતા હોય એ કહેજો કેવો ફોન આવે. મેં તો પહેલી વાર લીધો, મને તો ખબર નથી, હવે વાપરું પછી ખબર પડે કેવો ફોન આવે એ. તમે મારા વિડીયોમાં ન હોય તો લાઇક, શેર અને subscribe કરી દેજો, અને ખાસ કરીને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં કે iPhone કેવો આવે, iPhone 13. તો મળીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય.